મજા આવે છે પણ અમદાવાદ. સવાર સવારમાં ઠંડો પવન આવે એટલે મજા આવે. બપોરે થોડોક તડકો થઈ જાય. એટલી સ્પીડ છે ને, વાત જ. તો અત્યારે અમે સિદ્ધિવિનાયક મંદિરે આવ્યા છીએ, મહેમદાબાદ, અહેમદાબાદ ને મહેમદાબાદ. લો ભાઈ, આ તે ઉપરનો એન્ટ્રન્સ છે. એટલું બધું ભગત શ્રદ્ધાળુ અહીં બેઠા છે એન્ડ છે ગણપતિનું દર્શન. અને હજી અવળી મોટી લાઈન છે. મચા લે, એવરેજ બઢા લે. Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ કારખાને. સવાર, આજ છે રવિવાર એન્ડ બપોર પછી મેરેજમાં જાન આવે છે, તો બપોર પછી જવાનું છે. એટલે મેં ટી શર્ટ પહેરી લીધું. બપોર પછી કંઈક ચેન્જ કરશું. ચલો, તે અમે રોડ ક્રોસ કરી લઈએ. ઓકે, શ્યામ શિખરવાળો રોડ અને આ છે ઠક્કરનગર રોડ અને આ છે કુશ. અને રોડ ક્રોસ કરવાની તૈયારીમાં. નાઇટનો બ્લોગમાં એન્ડ કરવા ભૂલાઈ ગયું, કેમ કે રાતે ઠેઠ મોડા મોડા 2 વાગે આવ્યા હતા એટલા માટે. તો અત્યારે અમે જઈએ છીએ કારખાને. હું સૌ, સુધીર છે અને મારા હરેશભાઈ છે. અને I think રાતની, આજ રાતે કે કાલ રાતે 2 વાગે ટ્રેન છે ડાયરેક્ટ અમારે લાઠીની અથવા ઢસા, બેમાં એક જગ્યાએ ગમે ત્યાં ઉતરવી પણ ચાલે.
બાપુ હમણાં લખી નતો.
મજા આવે છે પણ અમદાવાદ. સવાર સવારમાં ઠંડો પવન આવે એટલે મજા આવે. બપોરે થોડોક તડકો થઈ જાય. કાંઈ નહીં, ચલો પાછળ શામ કારખાને પહોંચી ગયા હાલીને. થાકી ગયા એ. અત્યારે જાય છે લો ગાર્ડન, તો લો ગાર્ડન જતા ને તો રસ્તો ભૂલે ને તો સીધી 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 સૈયદની જાળીએ પહોંચી ગયા અમે. I think આ ઈ જ છે, મને કંઈ ખબર નથી, કેમ કે ગૂગલ મેપમાં કે બધે જોઈએ ને તો આ બતાવે છે. કાંઈ નહીં, તમે ચેક કરી લ્યો. લો ભાઈ, તમે અત્યારે રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ. મૂડ થોડોક ડાઉન છે, બટ કાંઈ વાંધો નહીં, ચલો મેનેજ કરી લેવું. બસ મસ્ત રિવરફ્રન્ટ એન્ડ એ મારો લુક છે.
નાળિયેર પાણી પીવા ઊભા રહી ગયા છે અત્યારે હું અને this is my wife, this is my wife. અને એક્ટિવા કૃપાની છે. અમદાવાદ આવે તો આપણે તો હોય નહીં એટલે. હું જોવો છો મેડમ? તને આ છે તલવાર તળાવ. એટલી સ્પીડ છે ને વાત જ. તો અત્યારે અમે સિદ્ધિવિનાયક મંદિરે આવ્યા છીએ મહેમદાબાદ, અહેમદાબાદ ને મહેમદાબાદ. તો કાંઈ નહીં, ચલો અમે તમને અંદર જઈને દર્શન બર્શન કરાવીએ. ઓકે, તો let see, ચલો. લાઈનમાં લાગી ગયા છે, હવે દર્શન કરવાના છે અહીંયાથી. સામે રહીને એ ગણપતિની મૂર્તિ છે. ये पढ़ो, एशिया का सबसे बड़ा गणेश कार का मंदिर, एंट्री प्रवेश। लो भाई, हाँ, एशिया का सबसे बड़ा मंदिर। અહીંયા લાયન છે ઉપર. ઉપર પથ્થર સિમેન્ટનું બનાવેલું છે. લો ભાઈ, આ તે ઉપરનો એન્ટ્રન્સ છે. એટલું બધા ભગત શ્રદ્ધાળુ અહીં બેઠા છે એન્ડ છે ગણપતિનું દર્શન. હજી અવડી મોટી લાઈન છે.
લો ભાઈ, તમે અહીંથી દર્શન કરી. એટલા શ્રદ્ધાળુ છે, પ્લસ અમે દર્શન કરી. ચલો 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 ચલો. ફૂડ કાઉન્ટર, દર્શન કરીને તમે આ સાઈડ આવો ને, ફૂડ કાઉન્ટર મળશે તમને. This is sister for Ahmedabad. લો ભાઈ, સિદ્ધિ વિનાયકના દર્શન થઈ ગયા છે. પહેલી વખત હું આવ્યો હતો. તો આ કાર છે, મેં લીધી છે એક્ટિવા અને ઓલી સાઈડ બાઇક છે. જો પાછળની સાઈડ બાઇક જાય છે. આ શું કરે છે હું ઓલા? આ બાઇક છે અને આ છે ને હજી એક બાઇક તો આગળ વહી ગઈ છે. ચલો. લો ભાઈ, કયું મંદિર છે બેન? કયું મંદિર છે?
જો ભાઈ, મંદિર આવી ગયું છે ને શું છે એ ખબર નથી.
સાંભળ્યું ને કે ઈવડા મંદિર છે, મારે નથી કેવું. <laughs> ચલો. ડ્રાઈવરો બદલી ગયા છે. અત્યાર સુધી હું આવતો હતો, નવા ડ્રાઈવર આવી ગયા. મત ચાલે એવરેજ બડા લે.
ચાવણથી મહેમાન આવી ગયા છે, એટલે આપણે ઘરના છે, મહેમાન નહીં કહેવાનું, ખાલી એમને બસ ઘરના જ છે. તો હું ચા બનાવું છું. હું કઈ હું ચા બનાવું, એ ભાઈ અમદાવાદમાં <laughs> ચા મારે બનાવવાનો વારો આવ્યો, અત્યારે ચા બનાવું છું. કઈ લો ભાઈ, એક ગાડી અહીંયા તૈયાર છે, ઓલી ગાડી અહીંયા તૈયાર છે. તો હવે નાઇટના મેરેજ છે, તો મેરેજમાં જઈએ છીએ. એન્ડ ચલો, મારો લુક તમને ત્યાં જઈને જ બતાવીશ, અત્યારે નથી બતાવો. ચલો ને આપણી સોસાયટી બધી ફોરેટો પડી છે અને વાગ્યા છે જો 5:30 થઈ ગયા. ચલો લો ભાઈ, નીકળી ગયા છે અહીંયાથી સીધા. હવે થોડુંક ટ્રાફિક છે પણ કાંઈ વાંધો નહીં, ચાલશે નહીં વિજયકુમાર? વાગ્યા છે 5:30 થયા છે.
સાવણ ક્યારે 20 ની દી આવ્યા હતા, અડધી કલાક રોકાણ.
કાળું છે આ કાળું, આ કાળું બહુ તોફાની કાળું છે ગાઈસ. આ કાળું બહુ તોફાની છે. વિડીયો જોઈએ તારો આવશે યુટ્યુબમાં. કાળું હાવ તોફાની બહુ. લો ભાઈ, ગાડી પાર્કિંગ થઈ ગઈ છે, તો અત્યારે અમે જઈએ છીએ સીધા મેરેજમાં. અને સામે છે ડેકોરેશન કરેલું મન. કાલે કાલે જ આવ્યા હતા, એ જ તે માંડવો છે. આજે જાન આવી છે, તો let see. ચલો. This is my look.
ચડાઈ દેવો.
તો આવે.
હા, એમનો.
આમ કઈ સીધું ને ગામમાં નીકળતું.
હાઈવે હું ચડાવવા?
એટલે જ કહું છું, હવે એ પાછું ખાસા ખુદી નથી જાવ અત્યારે, આમ નામ જા દે ને.
આમ તો ગળદી ન્યા જ ન હોય હો, અહીંયા થોડીક વધારે હોય, હાઈવે ઉપર ન હોય.
ના, હવે તો મોડી ન પડી ગઈ હોય.
એટલે રવિવાર.
એ વાત તો છે, પણ ઓલી સાઈડ હોય છે.
ફોર્ચ્યુનર વાળા. અરે ભગવાન, અરે અરે અરે, એટલું ટેન્શન થઈ ગયું એવું લાગ્યું મને.
આ બધાને
લો ભાઈ, તે ઘરે પહોંચી ગયા છીએ અને આ છે એક્ટિવા, તો ગાડી પાર્કિંગ કરીને હવે સીધા ઘરે જઈને હોઈ જાય. I hope કે તમે વિડીયો ગમ્યો છે. જો ગમ્યો હોય તો and do subscribe my YouTube channel. યાદ છે ને, Vimal Yatri. તો ચલો, બાય બાય.